Welcome to my YouTube family. Ashu વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને ઘણા દિવસો પછી મેં આજ વિડીયો મૂકું છું, બરોબર. આજ છે ભજીયાનો પ્રોગ્રામ માવજીભાઈ કાઠિયાવાડીની વાડીએ અને આજે રક્ષિતભાઈ વિડીયો ભજીયા બનાવવાના છે. તો આ છે રક્ષિતભાઈ, મારા કાકાના દીકરા, તમે આગળ વિડીયોમાં જોયા છે. અને અત્યારે લગભગ સાંજના છ સાડા છ જેવો ટાઈમ થયો છે. જો દી આથમી રહ્યો છે અને આપણી ગાડી પણ તૈયાર જ છે. જો તો હવે આપણે જઈએ છીએ માવજીભાઈની વાડીએ અને આ બાજુ આમ છે ને સૂર્યદાદા આથમી રહ્યા છે અને અહીંયા ચંદામામા આવી ગયા છે જો અહીંયા. અને કાલ પાછી પૂનમ છે. તો જો નજારો ખૂબ મસ્ત છે. આ અમારું ગામ છે. નદી અત્યારે ખાલી થઈ ગઈ છે. તો હાલો ગાઈસ, આગળ મળીએ વિડીયોમાં, બરોબર. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો. મસ્ત મજાનો ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે. વાડીએથી જ બધી વસ્તુ ઓર્ગેનિક બધી લઈ અને પ્રોગ્રામ કરવાનો છે આપણે. અને ખાલી આપણે અહીંથી ગામમાંથી ખાલી થોડીક વસ્તુ, ચણાનો લોટ કે એ બધી વસ્તુ ખાલી લીધી છે, બાકી બધું વાડીએ જ છે આપણે માવજીભાઈની. તો હાલો આગળ મળીએ વિડીયોમાં, બરોબર. વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, મજા આવે. જો આ છોકરા કેટલા આનંદમાં છે જો. હેલો ગાઈસ, તો બાય, હાલો મળીએ આગળ આપણે. તો હેલો મિત્રો, આપણે ફાઇનલી આપણે માવજીભાઈની વાડીએ પહોંચી ગયા છીએ અને બહુ નજીક જ, ગામની નજીક જ વાડી છે. તો આ વાડી છે, બહુ મસ્ત વાડી છે. હજી આપણે અંદર નથી ગયા. આ ગામના આ ગામ છે સામે અને અહીંયા વાડી છે માવજીભાઈની. જો આ માવજીભાઈની વાડી છે અને અત્યારે આમ જો મસ્ત ચંદામામા દેખાઈ રહ્યા છે. અહીંયા રક્ષિતભાઈ તૈયારી કરે છે મોબાઈલમાં બધી. આ માવજીભાઈની ગાય છે, માવજી કાઠિયાવાડીઓ યુટ્યુબર, અમારા ગામના ચાવણના યુટ્યુબર મેઇન. એની પછી બધા અમે બધા આવી.
આ એની વાડી છે, મસ્ત મજા. આ બધું એને ઓર્ગેનિક વાવેલું છે મિત્રો વાડીમાં. તો આ જો આ એની વાડી દેખાય છે મસ્ત મસ્ત. અહીંયા જ આપણે ભજીયા બનાવવાના છે આ વાડીએ. આ બાજુ ઘઉં ને એવું બધું વાવેલું છે, રાઈ છે, અને આ બાજુ ઝાડવાનો માવજીભાઈનો ખૂબ શોખ છે એટલે આ ઝાડવા પણ એને વાવ્યા છે. જો આ ઓર્ગેનિક સરગવા વાવ્યો છે માવજીભાઈએ. આ બધું ઘરે ખાવા પૂરતું જ વાવ્યું છે. જો તમે માવજીભાઈની વાડી એક એક વસ્તુ અવેલેબલ હોય અહીંયા. મેથી છે, પછી આ બાજુ દૂધીના વેલા છે, પછી ઘીસોડા છે, બધુંય છે, રીંગણા છે, બધુંય છે માવજીભાઈની વાડીએ. અને આજે આપણે અહીં ઓર્ગેનિક આ બધી વસ્તુ ઓર્ગેનિક જે વસ્તુ છે ને એ જ આપણે અહીંથી લઈ અને ભજીયાનો પ્રોગ્રામ બનાવવાનો. ખાલી આપણે બહારથી ચણાનો લોટ અને તેલ અને જે કાંઈ પણ બીજે મરી મસાલા હોય ને એ જ આપણે નાખવાના છે એમાં. એ જ અમે બહારથી લઈ આવ્યા છે. બાકી મેથી, મરચાં, લસણ લીલું અને આદુ ને બધુંય અહીં માવજીભાઈની વાડીએ જ થાય છે. એટલે હાલો આપણે આ પ્રોગ્રામમાં મળીએ આગળ, બહુ મજા આવે એવો પ્રોગ્રામ થવાનો છે આજ. અને તમારે કોઈને સબસ્ક્રાઈબર મિત્રોને ભજીયા ખાવો હોય તો હાલો, ગામ ચાવણ, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને માવજીભાઈ કાઠિયાવાડીની વાડી. તો હાલો આગળ મળીએ મિત્રો, હાલો.
છે ને એકદમ મસ્ત મજા.
મસ્ત મસ્ત.
અહીંયા ટમેટા વાવ્યા છે, અહીંયા અમુક અમુક કાચા છે ટમેટા હજી.
સામે પાકું છે જો અહીંયા.
જો અહીંયા લીલા ધાણા, ગુજરાત ગુજરાતની ભાષામાં લીલા ધોણા, અમે લીલા ધાણા કહીએ છીએ, પણ ગુજરાત બાજુ જે આપણે ગુજરાત કહેવાય, અમે આ બધું અમારું કાઠિયાવાડ કહેવાય, ગુજરાત બાજુ બધા લીલા ધોણા કે ને, યા લીલા ધોણા પ્યોર ઓર્ગેનિક હો. હજી આ બાજુ મેથી ને એવું છે, લસણ છે, ડુંગળી છે, બધું આમાં વાવેલું છે. જો આ બાજુ ચણા વાવેલા છે, ઓલા પણ તમને દેખાય નહીં, ચણા વાવ્યા છે. એટલે માવજીભાઈ વાડી એક એક વસ્તુ છે. હવે ખાલી આપણે છે ને બનાવવાનું ચાલુ કરીને વીડિયો જો જોવો, મને હમણાં મજા આવશે તમને. હાલો મિત્રો, જો આપણે કટિંગ કામ ચાલુ થઈ ગયું છે. માવજીભાઈ આવી ગયા છે ખુદ ગબ્બર એની વાડીએ. જો માવજીભાઈ, કેમ છે માવજીભાઈ?
લીલા મેથીના, આખી મેથીના ભજીયા કરવાના છે,
વાહ ભાઈ વાહ,
મેથીના પકોડા હોતા.
મેથીના પકોડા
હા, ટાઇટલમાં મેથીના પકોડા હોતા લખજો.
એમ. હા હો, પકોડા બધા ઓલે બહારના પકોડા કે. હા, પ્યોર ઓર્ગેનિક ના બધું.
હા, ઓર્ગેનિક છે.
વાહ ભાઈ વાહ.
ખાવા પીવાનું એક વીઘો ઓર્ગેનિક, આ વીઘો ઓર્ગેનિક જ. આમ તો ઘઉં ઓર્ગેનિક જ છે,
હા, એ આપણે ક્યાં આમ થાય દવાને બધું ખાટી. જો આ રક્ષિતભાઈ છે ને મળ્યા છે ઓલું લેવા, શું કહેવાય, મરચા તોડે છે.
હજી નથી કાંઈ નાખ્યું.
હારા મોટા મોટા મરચ રક્ષિતભાઈ લઈ લેજો. જો આ બાજુ દેખાય છે અહીંયા, જો અહીંયા છે. આ વીઘા એકનું બકાલું છે એમ ને માવજીભાઈ?
આ હરગવા છે, અહીંયા હરગવા બધી સોંપી દીધા છે. આ થાય તે ખબર પડે.
હા
આમાં પછી સોંપી દેવાના, એટલે વીઘાના હરગવા કરી નાખવાના.
વાહ ભાઈ વાહ.
શંકર હારે લેતા આવજો.
આડું લહણ લેવું છે આપણે થોડુંક થોડુંક, એટલે શું છે આમ થોડુંક ખરું.
આવું આટલું બધું એમ
હા હા, બસ એ રેડી છે. હા, જો મિત્રો આ લીલું લસણ કપાઈ જાય છે, એટલે કાઢી છે જો અમે. હવે ડુંગળી લેવાની રહે ને માવજીભાઈ? હા, જો આ મેથી અને મરચાં બધું તોડી લીધું છે માવજીભાઈ, કોથમરી લઈ લીધી છે.
આને કેજો ધોવે હો બધું.
હા, એ ધોઈ નાખશું હમણાં બધું સાફ સુફ કરીને. મેથી વાડીની, મરચાં વાડીના અને લસણ લીલું. હવે ડુંગળી લેવા જાય છે ઓલી બાજુ. જો ભાઈ માવજીભાઈ વાડીની, વાહ, પ્યોર ઓર્ગેનિક ને.
હા, ઓર્ગેનિક. કેવડી મોટી
વાહ, સુપર થઈ ગઈ હો. વાહ, હા લઈ લ્યો લઈ લ્યો.
કેટલી લેવી છે મને કહેજો.
હજી આપણે કેટલા જણા, પાંચ જણા છીએ એટલે એ પ્રમાણે લેવી તો પડે ને.
કેટલા ગાંઠિયા લેવા છે? સુધા ભજીયા કરવાના છે ને?
ભજીયા કરવા છે એમાં, ભજીયામાં નાખવી છે ને આપણે ખાવા નહીં જોઈએ પછી, બરોબર?
વાંધો
થોડીક ખાવા જો હે આપણે.
મોટી મોટી એવી લઈ લ્યો ને, થોડીક થોડીક.
લેવાઈ ગયો છે.
હા, તો હવે પ્રોગ્રામમાં નવા ભાઈ એક સામેલ થઈ ગયા છે અમારા દીપભાઈ વામજા. જો હવે આવે છે. આવો આવો ભાઈ, કેમ છે?
હા, સારું હો ભાઈ, બોલો ભાઈ.
જો કેમ છે, મજામાં ને?
હા, શાંતિ જો.
હા, જો હા ભાઈ દીપભાઈ વામજા છે, પ્રોગ્રામમાં નવા સામેલ થઈ ગયા છે. અમારે ચાર પાંચ જણાનો જ પ્રોગ્રામ છે. આ ભાઈ અમારે રક્ષિતભાઈ જ્યારે જો અમારે બધું રેડી તૈયારી થઈ ગઈ છે, પણ હવે પ્રોગ્રામને બધું કટિંગ કરવાનું ચાલુ કરી દઈએ છીએ. અને માવજીભાઈ પાછા ગામમાં ગયા છે, થોડુંક કામ છે ને એને તો. તો હાલો આગળ હવે ચૂલો બુલો જગાવી.
હાલો.
ચૂલો જગાવતા આવડે છે ને ભાઈ તમને?
હા હા, કમ્પ્લીટ એકડે એક.
હાલો હાલો રેડી. હાલો હાલો રક્ષિતભાઈ કરો તૈયારી. હાલો ડુંગળી સુધારવાની છે. રક્ષિતભાઈની મરચા સુધારે છે.
વાહ દોસ્ત વાહ,
રેડી ને?
એમાં કઈ ઘટે નહીં.
જો આ ડુંગળી છે મસ્ત હો ભાઈ, એમાં આવા દે અંદર. ચલો મિત્રો, જો આપણે હવે આ મેથીનું બધું કટિંગ થઈ ગયું છે, ઓલી બાજુ મરચાંનું કટિંગ થઈ ગયું છે. હવે ચૂલો જગાવવાનું ચાલુ કરે છે દીપભાઈ. થોડોક ચૂલો ચાલુ કરી દો ને.
હાલો ભાઈ, કરી દીધો.
બરોબર, હું આ આપું તમને.
હા, લાવો લાવો દોસ્ત.
હાલો, આમાં લીંબુનો રસ છે. જો હજી આમાં અડધો લીંબુનો રસ તો આમાં વયો ગયો અને અડધો આમાં છે હજી થોડોક, હજી થોડાક લીંબુ નાખવા પડે એમ છે. તો હવે ચૂલો ફાઇનલી ચાલુ કરી છે. હવે દીપભાઈ ચાલુ કરે છે. પછી આગળ હમણાં માવજીભાઈ હજી ગામમાં ગયા છે હજી વસ્તુ લેવા, તો માવજીભાઈ આવ્યા ને છાશ ને એવું ઠંડી છાશ મગાવી છે. માવજીભાઈ આવે પછી આપણે આગળ વિડીયોમાં મળી, બરોબર? ત્યાં સુધી અમે ચૂલો ને બધું જગાવી. હાલો આગળ મળી મિત્રો. તો મિત્રો ફાઇનલી ચૂલો ચૂલો દીપભાઈ જગાવી દીધો છે અને અહીંયા ચટણી હવે બનાવવાની પહેલાં તૈયારી છે. પહેલાં ચટણી બનાવી નાખીને એટલે પછી ગરમા ગરમ ભજીયા બનવા માંડે અને પછી બધા ખાવા માંડે. જો ચૂલો જગી ગયો છે, આમાં પાણી લઈ લીધું છે. હવે આમાં છે ને ઓલી પેલા ઓલી ચટણી બનાવવાની હતી, પણ હવે શું છે પછી એમાં થોડુંક મોડું થાય એમ હતું ને, અને
અમારા માવજીભાઈ આવી ગયા છે ભાઈ.
હું ભાઈ એ આવ રસ્તામાં હું ગાડી રાખી, આ લઈ લે.
માવજીભાઈ આવી ગયા. માવજીભાઈ આવી ગયા? માવજીભાઈ આવો આવો, માવજીભાઈ આવો. હાલો ભાઈ, માવજીભાઈ આવી ગયા. અહીં ચૂલો જગી ગયો છે ને હું આને છે ને તપેલી મૂકી દઉં છું અહીંયા, બરોબર? આ દીપ ઓલી વસ્તુ લાવી તો ભાઈ. અહીંયા રક્ષિતભાઈ તો છે ને લોટ ડોઈ નાખ્યો છે.
એ લાય તો મીઠું.
મીઠું કેમાં છે?
જો આ ડબ્બો રહ્યો.
વાહ માવજીભાઈ વાહ. માવજીભાઈ હું શું લાવ્યા? છાશ લેતા આવ્યા ને?
આ સાસ
વાહ ભાઈ વાહ, છાશ ઠંડી લેતા આવ્યા. હાલો માવજીભાઈ, બરોબર.
તાજી બનાવેલી. આમાં મશીન ને લોટ આલ્યો.
વાહ ભાઈ વાહ. હા, એ મશીન અહીં મૂકી દો, હમણાં લઈ લઈએ ને. અને હા
આ લોટ ઘરનો, આમાં મશીન છે.
હાલો હવે પેલા ચટણી બનાવી નાખી, બરોબર? પછી આગળ પછી ભજીયા પડવાનું ચાલુ કરી દઈએ.
જો આ મિત્રો ચટણી બનવાનું ચાલુ થઈ ગયું છે. ખજૂર આંબલીની ચટણી બનાવવાની હતી પણ એમાં થોડુંક મોડું થાય એમ હતું ને એટલે પછી આ બનાવી નાખી છે, તૈયાર મળે ને ચટણી. તો મિત્રો જો હવે તેલ મૂકી દીધું છે, ગરમ થવા માંડ્યું છે અને અહીંયા દીપભાઈ ભઠ્ઠો કરવા માંડ્યા છે અને માવજીભાઈ કાનાણી પોતે માવજી કાઠિયાવાડી હો ડુંગળી સુધારે.
કાંદા સુધારું છું અને મીઠું નાખજો આમાં, લીંબુ હોય તો લીંબુ નાખજો.
હા, તમને અનુકૂળ આવી તમ તારે કરી નાખવાનો. અહીંયા રક્ષિતભાઈને જો લોટ ડોઈ નાખ્યો છે, જો એક નંબર હો. ફૂલ તૈયારી થઈ ગઈ છે હવે છે ને. હવે આ પટ્ટીના ભજીયા હમણાં પાડવાનું ચાલુ કરી નાખીએ. તેલ આવી જાય ને, તેલ થોડુંક થોડુંક ધીમે ધીમે આવી ગયું છે.
એમ કે તો તેલ મોકલે કે ન મોકલે, અમે ખાઈ લઈએ.
પાંચ લીટર સહજ વાળો મોકલાવે ન મોકલાવે પણ અમે તમારી રીતના લઈને ખાઈ લઈએ છીએ કા મારા વાલા.
મારા વાલા.
આવી જાઓ કલે જાઓ, હાલો ભજીયા ખાવા એમ કહેજો. હાલો કલે જાઓ, વી આવો ભજીયા ખાવા, તૈયાર થઈ જાય હમણાં.
ઓર્ગેનિક ભજીયા ને આ તો બધું ઓર્ગેનિક હો, ખાલી તેલ ને એવું બધું ઓર્ગેનિક નથી.
બધું ઓર્ગેનિક છે. આ એક તેલ નથી અને શેણા, આ શેણાનો લોટ ઘરનો છે એટલે એ ઓર્ગેનિક છે.
હા હાલો ધીમે ધીમે ચાલુ કરી પાડવાનું, હમણાં તેલ આવી જાય ને પછી પાડવાનું ચાલુ કરી દઈએ ભજીયા, બરોબર ને માવજીભાઈ?
હા, ઓલો કાગળ છે ને ગોટો પોટો વાળીને પાછો મૂકી દે. એ નહીં, આ
છે ને બધી તૈયારી થઈ ગઈ છે. જો આ ડોવાઈ ગયું છે બધું, દેખાડો ભાઈ. આ બાજુ મરચા જો હવે તેલ ફૂલ આવી ગયું છે ગરમ. હવે ખાલી રક્ષિતભાઈ જો ડોઈ નાખે ને ભજીયા એટલે પડવા મળશે, ચાલુ થઈ જાય. અને માવજીભાઈ ફૂલ તૈયારીમાં છે. માવજીભાઈ જો
હા ભાઈ, બહુ વળતરા હાલી પેટમાં
એમ રેડી ગયો.
ઝટકો.
તો જો મીડાસ પડી પટ્ટીના ઓલા પટ્ટીના અને એક બાજુ કુંભણિયા મીડાસ પડવા.
ઓલી એપલની રીલ બનાવવા દે ને મને.
ચાર્જિંગ જ નથી.
એમ એક સેકન્ડ નો જોયું સામું.
હમ થોડીક શરમ આવે છે.
ના બાપા ના,
હે શરમ આવે?
એની શરમ આવે.
કયો કેમ લાગ્યો ભાઈ માવજીભાઈ?
જોરદાર, સારું, સરસ,
હે માવજીભાઈ કયો કેવો ટેસ્ટ લાગ્યો? કયો
ધારો તમે ઘડીક આપણે રાખો.
અસલ મજાના બન્યા કરકરિયા.
કરકડિયા બન્યા છે ને? તો વાંધો નહીં. જો હાલો બધા મિત્રો ભજીયા ખાવા સબસ્ક્રાઈબર મિત્રો, ક્યારેક તમે આ બાજુ જાવણ બાજુ આવો તો આવજો, બરોબર? અમારે માવજીભાઈ કાઠિયાવાડી છે ને મારી ચેનલ બેની છે.
હા, વાડીએ પોગાડી દેવું તમને, વાડીએ કરી નાખશું આપણે.
હા વાડીએ પ્રોગ્રામ કરી નાખશું આપણે.
દેખાય છે ને?
વાહ ભાઈ વાહ,
રેડી પડે છે ને રક્ષિતભાઈ?
એમાં કઈ ઘટે નહીં. આ શું કુંભણિયા.
દુકાન કરવી છે એવી? ટેસ્ટમાં તો મસ્તીના બન્યા છો ભાઈ. લોટ તો તમે રક્ષિતભાઈ સારો ડોયો.
ઓલી બત્તી બંધ કરી દીધો જોતી તો જોઈ છે ને.
હાલો ગરમા ગરમ હો ભાઈ શિયાળાના.
એ ભલે રહી.
તો હવે ભજીયાનો છેલ્લો ઘાણ છે ને એ માવજીભાઈ કાઢે છે. અમે તો હવે થાકી ગયા ભજીયા બનાવી બનાવીને. વાહ માવજીભાઈ વાહ. હવે બધા એમ તો ઘણા
હાલો બસો મણ છે.
ઘણા બની ગયા છે ને હવે પછી શું છે છેલ્લે છેલ્લે કાંઈ મજા આવે.
વેસ નાખવાનો છે.
અમે તો બધા ખાઈ લીધું, ધીમે ધીમે હારે બનાવતા ગયા ખાતા ગયા.
કાળો છે. બકરા ખાઈ જાય.
તો હાલો આગળ મળી, બરોબર. હજી એન્ડ નથી આ વિડીયોનો આપવાનો, હજી અમે બધા હું એન્ડ કરી છે, પછી હમણાં જાય ને પછી તમને દેખાડું આગળ. હાલો
પાલન.
ફાઇનલી મિત્રો હવે અમારો પ્રોગ્રામ પૂરો થઈ ગયો છે. માવજીભાઈ મજા આવી ગઈ ને ભાઈ?
હા, બહુ સારો, મજા આવી ગઈ, જોરદાર.
કેમ હતો પ્રોગ્રામ? ભજીયામાં કેમ હતું? રેડી ને?
ધરાઈ રહ્યા
ઓર્ગેનિક બધી વસ્તુ હતી એકદમ માવજીભાઈની વાડીની.
ભજીયા ખાધા પછી આમ ઘેન સડે છે. જલ્દી ખાટલો મળી જાય એટલે હુઈ જાય.
હા હવે <laughs> એટલે બહુ ખૂબ પ્રોગ્રામમાં બહુ મજા આવી. તો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો, શેર કરજો, બરોબર. અને આ માવજીભાઈ કાઠિયાવાડી છે, એની ચેનલ માવજી કાઠિયાવાડી છે, તો એને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર. અને અમારે એક મિત્ર હજી વયા ગયા છે, હમણાં નથી, જેડી આહિર, હા નોકરી ઉપર વયા ગયા છે, તો જેડી આહિરની ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર.
નોકરી ઉપર.
તો હાલો આપણે નવા મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને મહાદેવ હર, જય માતાજી.
હા, મહાદેવ.